નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ પાંચની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે. આપણી ચેનલો પર આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ પાંચની જે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બેના પર્યાવરણ વિષયના પાઠ નંબર બાર જો આ ખૂટી જાય તો તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમનું પોસ્ટર પણ અહીં તમને આપેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, નીચેના પ્રશ્નોના જવાબ આપેલા વિકલ્પોમાંથી પસંદ કરી ચોરસ બોક્સમાં લખો. નંબર એક, અડાલજની વાવ કયા જિલ્લામાં આવેલી છે? તો જવાબ આવશે સી, અમદાવાદ. નંબર બે, નીચેના પૈકી કયા રસ્તા ઉપર ટ્રેક્ટર ચાલી શકે છે? ડી, તમામ, કાચા, પાકા અને ડુંગરાળ. નંબર ત્રણ, સાયકલને ચલાવવા માટે કઈ ઉર્જાની જરૂર પડે છે? એ, શારીરિક. નંબર ચાર, પેટ્રોલ, ડીઝલ, ફૂડ ઓઇલ વગેરે માટે નીચે પૈકી કયો શબ્દ વપરાય છે? બી, ખનિજ તેલ. નંબર પાંચ, ટ્રાફિક સિગ્નલ પર વાહનોને થોભવા માટે કયો રંગ વાપરવામાં આવે છે? સી, લાલ. નંબર છ, કુદરતનો કયો ઉર્જા સ્ત્રોત અખૂટ મનાય છે? બી, સૌર ઉર્જા. નંબર સાત, નીચેના વાહનો પૈકી કયું વાહન અન્યની સરખામણીમાં વધુ ઉર્જા બચત કરે છે? એ, રેલવે. નંબર આઠ, તમારા મતે નીચેનામાંથી કયું વાહન વધુ બળતણ વાપરતું હશે? જવાબ આવશે ડી, વિમાન. નંબર નવ, ઘરમાં રાતે અંજવાળું મેળવવા માટે જૂના સમયમાં લોકો કયું સાધન વાપરતા હતા? તો જવાબ આવશે બી, ફાનસ. નંબર દસ, રસોઈ કરવા માટેનું બળતણ કયું છે? C, L P G. Number અગિયાર, નીચેનામાંથી કયા સાધનમાં વીજળીનો ઉપયોગ નહીં થાય? જવાબ આવશે એ, સૂર્ય કુકર. નંબર બાર, ભૂતકાળમાં રસોઈ બનાવવા માટે લોકો મોટાભાગે કયા બળતણનો ઉપયોગ કરતા હતા? ડી, લાકડા. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી તમે જો વાહનમાં મુસાફરી કરતા હોય અથવા જોયું હોય તેવા વાહનોની નીચે ખરાની નિશાની કરો. જે તમે અહીં જોઈ શકો, તમને નીચે ખરાની નિશાની કરી અને બતાવેલ છે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના કોષ્ટકમાં તમે જોયેલા વાહનોની યાદી બનાવી તે કયા માર્ગ પર ચાલે છે અને કયા ઈંધણથી ચાલે છે તેની માહિતી કોષ્ટકમાં ભરો.
વાહનનું નામ, કયા માર્ગ પર ચાલે છે અને તેમાં વપરાતું ઈંધણ. તો રેલગાડી પાટા પર, કોલસો, વીજળી અને ડીઝલ. બસ તો જમીન પર પાકા રસ્તે, ડીઝલ. રિક્ષા જમીન માર્ગ, પેટ્રોલ, સીએનજી. વિમાન હવાઈ માર્ગ, અતિ શુદ્ધ કેરોસીન. મોટરસાયકલ જમીન માર્ગ, પેટ્રોલ. આગબોટ જળ માર્ગ, ડીઝલ અને કોલસો. કાર જમીન માર્ગ, ડીઝલ, પેટ્રોલ અને સીએનજી. ટ્રક જમીન માર્ગ, ડીઝલ. સાયકલ જમીન માર્ગ, શારીરિક શક્તિ. હેલિકોપ્ટર હવાઈ માર્ગ, ડીઝલ. સ્કૂટર જમીન માર્ગ, પેટ્રોલ. વહાણ જળ માર્ગ, ડીઝલ. પ્રશ્ન નંબર ચાર, નીચેના ચિત્રનું ધ્યાનથી અવલોકન કરી તેમાં દર્શાવેલ ઘટનાના કારણો ક્યાં હોઈ શકે તે જણાવો. તો જોઈએ, હાઈવે પર વધુ ગતિમાન ગાડી ચલાવવાના કારણે ડ્રાઈવરે ગાડી પરનો કાબુ ગુમાવ્યો હશે. ગાડીમાં કોઈ ખામીના લીધે અકસ્માત થયો હોઈ શકે. ડ્રાઈવરને ઊંઘ આવી ગઈ હોય તેવું પણ બની શકે. ટાયરમાં પંચર પડ્યું હોઈ શકે. ડ્રાઈવર આલ્કોહોલ પીને ગાડી ચલાવતો હોઈ શકે. રસ્તામાં કોઈ પ્રાણી આડું આવ્યું હોઈ શકે વગેરે જેવા કારણોને લીધે અકસ્માત થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે તે કોન્ટેક નંબર પર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન પરથી મેળવી શકો છો. પ્રશ્ન નંબર પાંચ, નીચેના નકશામાં ગુજરાતના તેલ ક્ષેત્રો ધરાવતો જિલ્લાની માહિતી મેળવી તેમાં મનપસંદ રંગ પૂરો અને તે જિલ્લાના નામ નીચે લખો, જે તમને રંગ પૂરી અને બતાવેલ છે. તો જામનગર, ભરૂચ, ગાંધીનગર, સુરત, કચ્છ અને બનાસકાંઠા. પ્રશ્ન છ એ, ખનિજ તેલમાંથી મળતા જુદા જુદા ઉત્પાદનોના નામ વર્તુળમાં લખો. તો ખનિજ તેલમાંથી પેટ્રોલ, ડીઝલ, ડામર, ઊંજણ તેલ અને કેરોસીન. પ્રશ્ન છ બી, સૂર્ય ઉર્જાથી ચાલતા જુદા જુદા સાધનોના નામ વર્તુળમાં લખો. સૂર્ય ઉર્જાથી સૂર્ય કુકર, સોલાર વોટર હીટર, સૌર ભઠ્ઠી, સોલર ડ્રાયર, સોલાર સેલ. પ્રશ્ન નંબર સાત, આસપાસથી માહિતી મેળવીને નીચેના કોષ્ટકમાં માંગેલી માહિતી પૂર્ણ કરો. જોઈએ, વાહનનું નામ, વાહનમાં વપરાતા ઈંધણનું નામ, ઈંધણની ટાંકીનું મહત્તમ માપ અને વાહન એક લીટર ઈંધણમાં કેટલો કિલોમીટર ચાલે છે. સ્કૂટરમાં પેટ્રોલ પંદર લીટર અને ત્રીસ કિલોમીટર, બસમાં ડીઝલ બસો લીટર અને બાર કિલોમીટર, મોટરસાયકલ પેટ્રોલમાં વીસ લીટર પિસ્તાલીસ કિલોમીટર, કાર પેટ્રોલ અને ડીઝલ બંનેથી એકસો વીસ લીટર અને વીસ કિલોમીટર, બુલેટમાં પેટ્રોલ પચીસ લીટર અને વીસ કિલોમીટર.
પ્રશ્ન નંબર આઠ, વડીલો પાસેથી માહિતી મેળવીને નીચેના કોષ્ટકમાં ચાલુ માસની માહિતી ભરો. માસનું નામ ફેબ્રુઆરી, વર્ષ બે હજાર ને ચોવીસ. L P G, C N G, petrol, diesel, kerosene, વીજળી. મારા ઘરમાં વપરાય છે એલપીજી, પેટ્રોલ, ડીઝલ અને વીજળી. એક મહિનાનો વપરાશ પંદર કિલો, દસ લીટર, વીસ લીટર અને સિત્તેર યુનિટ. કિંમત હજાર રૂપિયા, પંચાણું રૂપિયા, પંચ્યાસી રૂપિયા અને આઠ રૂપિયા. એક મહિનાનો ખર્ચ હજાર રૂપિયા, નવસો પચાસ રૂપિયા, સત્તરસો રૂપિયા, પાંચસો સાઠ રૂપિયા. માસિક ખર્ચ ઘટાડવાનો ઉપાય: સોલર કુકરનો ઉપયોગ કરી શકાય છે, જ્યારે જરૂર પૂરતી ગાડી વાપરવી, ખેતીમાં બળદનો ઉપયોગ અને સોલર પેનલ લગાવવી. પ્રશ્ન નંબર નવ, ઘરના વડીલો પાસેથી જાણો કે તેઓ અથવા તેમના વડીલો નીચેની પ્રવૃત્તિઓ માટે શું શું કરતા હતા. નંબર એક, પ્રકાશ એટલે કે અંજવાળું મેળવવા માટે કે તો કે પ્રકાશ મેળવવા માટે ફાનસ અને દીવાનો ઉપયોગ કરતા હતા. નંબર બે, રસોઈ બનાવવા લાકડાનો અને કેરોસીનનો ઉપયોગ કરતા હતા. નંબર ત્રણ, મુસાફરી માટે તો બળદગાડું, ઘોડાગાડી, ઊંટગાડી અને સાયકલ વગેરે. પ્રશ્ન નંબર દસ, સૌર ઉર્જાથી ચાલતી તમારી કલ્પનાની ગાડી દોરો અને રંગ પૂરો, જે તમને દોરી અને બતાવેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.